તો એનું વિમોચન અત્યારે રાજકોટના સાંસદ શ્રી રામભાઈ મોકરિયાના હસ્તે થાય છે અને સેફ્ટી વીક ચાલે છે. અને માનનીય વડાપ્રધાન શ્રી કાયમ આપણી લોકોની ચિંતા કરે છે કે રોડ ઉપર અને રસ્તા ઉપર સેફ્ટી લોકોને મળે. તો જી સર, સાહેબના હાથે આપણે ઉદ્ઘાટન કરીએ છીએ.
હા, મારું રંગીલું રાજકોટ. હા, ટ્રાફિક જાજો પણ સમજદારી એ જાજી હો. પણ ગતિ ધીમી, ગતિ ધીમી અને મતિ તેજ, એને અકસ્માત નો થાય. પણ જટ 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 જવાની લાઈમાં એ કોક વાર અધવચ્ચે રહી જવાય. ટ્રાફિક રોજ વધતો જાય, ટ્રાફિક રોજ વધતો જાય, હેલ્મેટ પહેરી લઈએ તો સલામત થઈ જાય.
આમાં હાથ આપણે હલાવીશું, આમ હાથ તો હલાવીએ ને, આપણે હાથ હલાવીશું.
હેલ્મેટ પહેરી લઈએ તો સલામત થઈ જાય. સીટ બેલ્ટ બાંધી લઈએ તો સલામત થઈ જાય. આરસી બુકને લાયસન્સ આપણે સાથે રાખીએ રોજ. ડાબી બાજુ વાહન આપણું ચલાવીએ દરરોજ. ડાબેથી ના ક્યારેય કરીએ આપણે ઓવરટેક. ટ્રાફિક રોજ વધતો જાય, ટ્રાફિક રોજ વધતો જાય.
હાથ હલાવો. કેમ? વાહ ભાઈ વાહ,
વળાંક જ્યારે આવે ત્યારે ધીમે ધીમે જઈએ. સાઈડ લેવા ધીમા પડવા નિશાની આપી દઈએ.
કેમ હાથ હલતા બંધ થઈ ગયા?
સીધી આંખ છે અરીસો આપણો એવું માની લઈએ. ટ્રાફિક રોજ વધતો જાય, ટ્રાફિક રોજ વધતો જાય. રાહદારીનું રિસ્પેક્ટ કરીએ, ગતિને કાબુ કરીએ. નીકળવાને પશુધનને જગ્યા આપી દઈએ. નિશાનીઓ ટ્રાફિકની એને સમજી આગળ વધીએ. ટ્રાફિક રોજ વધતો જાય, ટ્રાફિક રોજ વધતો જાય.
દર્શીલ, દર્શીલ, હા,
એક્સિડન્ટ થઈ જાય ત્યારે વાહન રોકી દઈએ. ઈજાગ્રસ્તને જલ્દીથી સારવાર અપાવી દઈએ.
ગીત શું કહે છે? એક્સિડન્ટ ન થાય એની કાળજી રાખવાની. સાચી વાત છે ને?
આદર્શ નાગરિક ભારત દેશના આપણે બની રહીએ. ટ્રાફિક રોજ વધતો જાય, ટ્રાફિક રોજ વધતો જાય. હેલ્મેટ પહેરી લઈએ તો સલામત થઈ જાય. સીટ બેલ્ટ બાંધી લઈએ તો સલામત થઈ જાય.
તો આપણે આ આપણે જે વિમોચન કર્યું ને, રાજકોટના બધાય દિવ્યાંગો રામભાઈ મોકરિયા દ્વારા સંદેશ આપે છે કે આપણે ટ્રાફિકમાં ધ્યાન રાખીએ અને સીટ બેલ્ટ બાંધીએ, તો એના માટે ફરીથી એકવાર તાલી થઈ જાય.